હમણાં લગભગ દસેક દિવસ પહેલાં એક રીલ બહુ વાયરલ થઈ હતી અને એ રીલમાં એવા સમાચાર હતા કે તમિળ જે ફિલ્મ ઉદ્યોગ છે ને, ત્યાં એક એવી ઝુંબેશ ચાલુ થઈ છે એ ફિલ્મ ઉદ્યોગ દ્વારા કે જે લોકો રિવ્યૂ કરે ને એ લોકો પર બેન લગાવો. કેમ? કારણ કે અમુક ફિલ્મોના એમણે નામ આપ્યા, એમને રિવ્યૂને કારણે અસર થઈ છે, ખાસ કરીને કંગુવા ફિલ્મ, તો એને બંધ કરો. અને પછી રેફરન્સ આપ્યો કેરળની જે હાઈકોર્ટ છે એનો, જેમાં કેરળની હાઈકોર્ટે એવો હુકમ કર્યો છે કે ત્યાંની જે ફિલ્મો છે એના પર એક અઠવાડિયાનો પ્રતિબંધ રિવ્યૂ બાબતે મૂકવામાં આવે. શુક્રવારે ફિલ્મ રિલીઝ થાય તો પછીના શુક્રવાર સુધી તમે રિવ્યૂ ન કરી શકો, યુટ્યુબર્સ દ્વારા ખાસ. આ બાબતે આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ ચર્ચા શરૂ થઈ છે. કોણે કરી ચર્ચા, શું ચર્ચા છે એના વિશે આપણે વાત નહીં થઈ. એટલે આપણી જે ઇન્ડસ્ટ્રીના જે લોકો છે એમનું પણ એવું છે કે આના બાબતે વિચાર કરવો જોઈએ, અને એટલે જ મેં વિચાર કર્યો છે કે હવેથી હું રિવ્યૂ નહીં કરું ગુજરાતી ફિલ્મોના. પણ એની પાછળ મારી કેટલીક ઈચ્છા છે, જો એ ઈચ્છાની પૂર્તિ મોટા ભાગે થાય તો તો આ ઈચ્છાઓ કઈ છે એ જ જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્તે, હું છું સિદ્ધાર્થ છાયા અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. જેમ આજે આપણે એક નવો વિષય લઈને આવ્યા છીએ, એવી જ રીતના દર વખતે આપણે આ ચેનલ ઉપર નવા વિષયો સાથે મળતા હોઈએ છીએ. તો જો તમે પહેલી વાર આ ચેનલ પર આવ્યા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, અને જો બીજી ત્રીજી કે વારંવાર આવો છો અને સબસ્ક્રાઈબ નથી કરી તો પણ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. જી, તો આપણો વિષય છે કે ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ બંધ થવા જોઈએ. હું તો તૈયાર છું, હું ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ બંધ કરી દઈશ. જો કાયદેસર એવું કહેવામાં આવશે કે ભાઈ અઠવાડિયા દસ દિવસ પછી રિવ્યૂ કરો તો એ પ્રમાણે કરીશ. પણ એ પહેલાં આપણે એ વિચારીએ કે રિવ્યૂ જો આપણે કરતા હોઈએ અથવા જો એમ હું કરું છું તો એના ફાયદા છે કે નુકસાન છે. ચલો, પહેલાં જે નુકસાન, જે લોકોને એવું ભ્રમ છે અથવા તો એવી માન્યતા છે કે જો ખરાબ રિવ્યૂ હોય ને તો પછી દર્શકો જે છે એ ફિલ્મ જોવા થિયેટરમાં જતા નથી. હવે ખરાબ રિવ્યૂની પાછળ એક બે કારણ છે. એક તો જેન્યુઇનલી ખરાબ રિવ્યૂ હોય કે જે વ્યક્તિએ ફિલ્મ જોઈ હોય એને ફિલ્મ ન ગમી હોય તો એ રિવ્યૂ એ પ્રમાણે કરે. એક રિવ્યૂ એવો પણ હોય જે જાણી જોઈને ખરાબ કરે, જાણી જોઈને ખરાબ કે એને ફિલ્મ ગમી હોય ના ગમી હોય એ જુદી વસ્તુ છે, પણ મને આ એક્ટર નથી ગમતો કે મને આ ડાયરેક્ટર નથી ગમતો એટલે ચલો સોશિયલ મીડિયામાં કે યુટ્યુબ ઉપર ફેરવી દઉં કે આ ફિલ્મ ખરાબ છે, કોઈ જોવા ના જતા. એક ત્રીજી પ્રજાતિ પણ છે જેને ફિલ્મ વિશે બહુ ઓછી માહિતી હોય છે, પણ યુટ્યુબ ઉપર વધુ ને વધુ વ્યૂઝ ગેઇન કરવા માટે એ કોઈ પણ પ્રકારની, એટલે ફિલ્મ ગમે તેવી સારી હોય કે ગમે તેવી ખરાબ હોય એ ખરાબ જ કહે. એટલે આવા ત્રણ પ્રકારના રિવ્યૂકારો મારા ધ્યાનમાં છે. હું જે પ્રમાણે રિવ્યૂ કરું છું અને જે પ્રમાણે હું પહેલાં તો હું બોલતો અને ડિસ્ક્લેમર હવે આપું છું કે આ મારો વ્યક્તિગત વિચાર છે, એટલે તમે જ્યારે ફિલ્મ જોવા જશો ત્યારે તમારા વિચારો અલબત્ત અલગ હોઈ શકે અને એવું થાય પણ છે. મને ઘણા ફિલ્મોમાં, જો અત્યારની જ ફિલ્મની વાત કરું હાલની, તો હાહાકાર મને નહોતી ગમી ફિલ્મ, પણ નીચે ઘણી એવી કમેન્ટ્સ આવી કે ના અમને તો ગમી, અને હાહાકારે ખરેખર હાહાકાર મચાવ્યો પણ છે બોક્સ ઓફિસ ઉપર. તો છેવટે તો પ્રજા જ રાજા છે ને, એટલે પ્રજાનો જે હુકમ છે એને સલામ કરીએ. મને ગમવા ન ગમવાથી કોઈ ફેર નથી પડતો. એટલે હાહાકારના જે રિવ્યૂની વાત કરીએ તો ઘણા બધા એવા રિવ્યૂકાર છે ગુજરાતી ફિલ્મોના જેને આ ફિલ્મ નહોતી ગમી અને એમણે આ રિવ્યૂ નેગેટિવ ફિલ્મના આપ્યા હતા, પણ ફિલ્મ સરસ ચાલે છે. બીજું ઉદાહરણ લઈએ, હમણાં બે અઠવાડિયા પહેલાં ફિલ્મ આવી અજબ રાતની ગજબ વાત. મોટા ભાગના રિવ્યૂકારોએ ગુજરાતી ફિલ્મોના ફિલ્મને અણહદ વખાણી, લોચા લાપસી ખૂબ વખાણી, પણ ધાર્યું પ્રદર્શન બોક્સ ઓફિસ પર આ ન કરી શકે. તો રિવ્યૂ પર લોકો ફિલ્મો જોવા જાય છે અથવા તો ફિલ્મ પર એની અસર નેગેટિવ જ થાય છે એ માન્યતા મારી દ્રષ્ટિએ કદાચ વધુ પડતી છે. છેવટે તો વર્ડ ઓફ માઉથ વધુ અસર કરે છે. હું કે બીજા બે ત્રણ જણા રિવ્યૂ કરે અને પછી લોકો એને માનીને જાય એવું બહુ ઓછું છે, પણ કોઈ સામાન્ય વ્યક્તિ પૈસા ખર્ચીને મૂવી જોવા જાય અને એને ખૂબ ગમે, એ એના આડોશી પાડોશીને કહે અને પછી એ લોકો બીજા પાંચ જણાને કહે, તો ફિલ્મ વધુ ઝડપથી પ્રસરે છે લોકોના મનમાં અને લોકો વધુ જોવા જાય છે, જે આપણે જમકુડીમાં જોયું કે જે આપણે હાહાકારમાં જોયું. એટલે આ બાબત ખોટી છે, અથવા તો મારી મારા મતે આ શક્ય નથી કે રિવ્યૂ જોઈને લોકો નક્કી કરે છે કે મારે આ ફિલ્મ જોવી કે ન જોવી.
હવે આવીએ એક બીજી તરફ આની, કે રિવ્યૂથી જો સારા રિવ્યૂ હોય ને તો અમુક લોકોને એમ પણ થાય કે હું અત્યારે જોવા જાઉં, એટલે આ પણ સંખ્યા ટકાવારી તો ઓછી જ છે, પણ એ ટકાવારી પણ જો જાય કે અરે આટલું આ સારું કહે છે કે આ ભાઈ કે આ બેનના રિવ્યૂ આટલા સારા છે તો ચલો ને હું પણ જોઈ આવું મૂવી, આવા પણ છે. હવે જો એના થકી વર્ડ ઓફ માઉથ ફેલાયો તો ફાયદો તો આપણા ઉદ્યોગને જ છે. હવે એક બહુ મહત્ત્વની વાત કહું, ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ કરનારા યુટ્યુબ ઉપર કેટલા? આંગળીના વેઢે ગણાય એટલા. ચાલો આપણે ગણી લઈએ કે દસ જણા છે, ઓછા જ છે જે રેગ્યુલર રિવ્યૂ કરે છે અને જેમની સબસ્ક્રાઈબરની સંખ્યા અઢળક છે. મારા પોતાના રિવ્યૂ, મારી પોતાની જે ચેનલ છે એના બે હજાર ને બેતાલીસ અમે વિડીયો શરૂ કર્યો એ પહેલાં એટલા જ સબસ્ક્રાઈબર હતા, એટલે એટલા સબસ્ક્રાઈબર નથી. ચલો સબસ્ક્રાઈબર ના હોય તો ચાલે, પણ વિડીયો ટેગ્સથી કે કીવર્ડ્સથી ફેલાતા હોય છે, જે મારી સાથે થાય છે. આજ સુધી મારા કોઈ પણ રિવ્યૂ હોય પહેલાં ત્રણ દિવસમાં, પછીની વાત નથી કરતો, પહેલાં ત્રણ દિવસમાં દસ હજારનો આંકડો પણ પસાર કર્યો હોય એવું મારા ધ્યાનમાં નથી આવ્યું. જેમના એક લાખ કે એનાથી વધુ સબસ્ક્રાઈબર છે એમનો અનુભવ એ કહી શકે, પણ મને નથી લાગતું કે પહેલાં ત્રણ દિવસમાં એમના રિવ્યૂ પણ દસ હજારની ઉપર પહોંચ્યા હોય. તો આ એક સબ્જેક્ટિવ મેટર છે, વિષયવત આ વસ્તુ છે કે શું રિવ્યૂ જોવાથી જ લોકો જાય છે? ગુજરાતની જે છ સાડા છ કરોડ સાત કરોડની જનતા છે જેની સામે આપણે મૂવી રિલીઝ કરીએ છીએ, એમાંથી જો દસ ગણી લઈએ ને, દસે દસ લોકોના દસ હજાર રિવ્યૂ પણ થાય ને તો પણ એક લાખથી વધુ લોકો તો એના પર એટલી જ અસર થાય ને, એ લોકોએ જ જોયા છે. પછી એમાંથી કેટલા જોવા જાય છે કેટલા જોવા નથી જતા એ તો પાછી અલગ જ વસ્તુ છે. એટલે રિવ્યૂ જોવાથી લોકો ફિલ્મો જોવા નથી જતા અથવા તો જાય છે, એકદમ સબ્જેક્ટિવ વિષય છે. એટલે એના પર થઈને આપણે રિવ્યૂ બંધ કરાવવા એ ક્યાં સુધી યોગ્ય છે? ચલો હવે થોડીક હું વાત બીજી કરું કે રિવ્યૂ બંધ કરાવતા પહેલાં હું પોતાની જાતને આ ગુજરાતી ફિલ્મ ઉદ્યોગનો જ એક હિસ્સો ગણું છું, કારણ કે મેં પોડકાસ્ટ પણ તમે મારા જોતા હશો તો એમાં હું કહેતો હોઉં છું કે હું એક એવી માનો રોલ કરું છું જે ને છોકરા પર વાલ આવે ને, એટલે કે ફિલ્મ સારી લાગે તો હું અઢળક વાલ કરું છું. જેમ મેં લોચા લાપસીમાં કર્યું કે ગુજરાતી મેટ્રીમોનીમાં હમણાં કર્યું કે ઇવન સાસણમાં પણ મેં થોડુંક વાલ કર્યું કે અજબ રાતની ગજબ વાતમાં પણ મેં વાલ કર્યું. હું વાલ કરું છું અઢળક, પણ જે ફિલ્મ મને નથી ગમતી, એટલે કે જે માને એનો છોકરું તોફાન કરે અથવા તો એના કહ્યામાં ન રહે તેનો કાન પણ ખેંચતી હોય છે, એવી માં પણ છું. જેમ કે સમંદર મને ન ગમ્યું, જેમ કસુંબો મને ન ગમ્યું, ડેની જીગર મને ન ગમ્યું, ટ્રિશા ઓન the rocks ન ગમ્યું, તો મેં આકરી ટીકા કરી જ છે.
તો એ પ્રકારના રિવ્યૂ હોય તો I don't think કોઈને કશો વાંધો હોવો ન જોઈએ, જે ફિલ્મની ક્વોલિટી ઉપર ધ્યાન આપે છે. ચાલો, તો આ તો મેં મારો પક્ષ રજૂ કર્યો. હવે એક હું બીજી વાત કરું કે આપણે રિવ્યૂકારોને રિવ્યૂ કરવાની ના પાડીએ એ પહેલાં આપણે શું કરવું જોઈએ. મેં અમુક મુદ્દા લખ્યા છે, હું જોઈ જોઈને વાંચીશ. પહેલાં તો ફર્સ્ટ ડે ફર્સ્ટ શોનું જે હિન્દી ફિલ્મોમાં જે ગૌરવ છે એને ગુજરાતી ફિલ્મોમાં લાવવાનું. હિન્દી ફિલ્મોમાં સાઉથની વાત મૂકી દઈએ, મરાઠી ફિલ્મ હોય ને તો પણ સવારનો નવ વાગ્યાનો દસ વાગ્યાનો શો જો ફર્સ્ટ ડે ફર્સ્ટ શો હોય, અથવા તો ચલો ને બાર વાગ્યાનો હોય બપોર, તો એમાં લોકો ફિલ્મો જોવા જાય છે. આપણે લોકોને થિયેટર સુધી કેવી રીતના ખેંચીએ ફર્સ્ટ ડે ફર્સ્ટ શો માટે, એના વિશે આપણે વિચારવાનું છે. એના ઉપર એક અલાયદો વિડીયો પણ મેં બનાવ્યો છે, હું લિંક નીચે મૂકીશ. બીજો પણ એક વિડીયો જે મેં બનાવ્યો છે ને, જે મારી ફરિયાદ કાયમની રહે છે કે સાત જણા થાય તો જ ફિલ્મ ચાલુ થાય, એ પણ ગુજરાતી, ધ્યાન રાખજો. હમણાં જ કંગુઆ નામની એક ફિલ્મ આવી ગઈ, જેમાં હું તો નહોતો ગયો પણ મારો દીકરો એ ફિલ્મ જોવા ગયો હતો. એક જ વ્યક્તિ હતો તો પણ કંગુઆ એમને દેખાડી. તો ગુજરાતી ફિલ્મોમાં કેમ લોકોને પેટ દુખે છે, આ પણ જાણવું રહ્યું. એટલે આ પણ એક વસ્તુ કરવાની જરૂર છે. લોકો ફર્સ્ટ ડે ફર્સ્ટ શો તો કરો, ફર્સ્ટ ડે પણ જોવા આવે એવું કંઈક કરીએ. ભૂતકાળમાં ઇન્ટરવ્યૂ અને હમણાં આ શુક્રવારે ફિલ્મ રિલીઝ થઈ તો એ દિવસે રાતના સાંજના સાત વાગ્યાના શોમાં સાસણમાં ચાર જણા હતા, એમાંથી એક તો ફેમિલી હતું અને બીજો હું હતો. ઇન્ટરવ્યૂમાં પણ ટોટલ ચાર જણા હતા, એમાં એકમાં મારું ફેમિલી હતું અને બીજા બે જણા હતા. તો આના પર ધ્યાન આપવાની આપણને કદાચ વધુ જરૂર છે. પહેલા વીક, બીજું ત્રીજું વીક તો છોડો, પહેલા વીકમાં જ આપણી ગુજરાતી ફિલ્મોને પૂરતા સ્ક્રીન નથી મળતા. આના વિશે કંઈક કરવું જોઈએ ને કે કેમ આવું થાય છે. પછી બે કે એક બે તો ચાલો સમજ્યા, પણ ત્રણ ત્રણ ફિલ્મો, આજ શુક્રવારની વાત, ત્રણ ફિલ્મો એક સાથે જ્યારે આવે ત્યારે ત્રીજી ફિલ્મની શું અસર થાય? ગુજરાતી મેટ્રીમની, સાસણ અને વાંઢા વાંઢા સદન, લઠ્ઠા સદન, સોરી, એ ત્રણ ભેગી થઈ. મેં બે ફિલ્મ જોઈ, લઠ્ઠા સદન જોવી હતી પણ મને ક્યાંય શો જ ન મળ્યા. જ્યાં હતા ત્યાં પેલું સાત જણાવાળો નિયમ હતો, એટલે હું એ ફિલ્મ જોવાથી ચૂકી ગયો. તો આ બાબતે કોઈ મિકેનિઝમ કેમ આપણે ન ગોઠવીએ? સૌથી પહેલાં રિવ્યૂ તો બંધ થતા થશે.
બધા એવું કહે છે, હું સહમત પણ છું કે જ્યારે વર્ષમાં નેવું પંચાણું ફિલ્મો આવતી હોય અને એમાંથી બાવન વીકમાં રિલીઝ કરવી હોય તો ક્યાંક તો ક્લેશ થશે. પણ હવે જુઓ, અમુક એવું થાય છે કે ત્રણ ચાર અઠવાડિયા સુધી હિન્દી ફિલ્મો પણ સારી નથી આવતી, પણ બે કે ત્રણ ગુજરાતી ફિલ્મો એકસાથે આવી જાય છે. તો આ બાબતે કંઈક બેસીને નક્કી થવું જોઈએ ને. રિવ્યૂ તો પછી બંધ થશે જ. ગુજરાત સરકારને આપણે સમજાવવાનું છે કે મહારાષ્ટ્રની જેમ ફરજિયાત એટલીસ્ટ ગુજરાતી ફિલ્મ રિલીઝ થાય એના પહેલા વીકે રોજ ચાર શો દરેક સિનેમા ગૃહમાં હોય એવી ફરજ આપણે પાડવાની છે. એ ક્યારે કરીશું આપણે? જો રહેશે, ટકશે અને સાતનો નિયમ કાઢવાનો છે, ગમે તે હોય ચાર શો તમારે કરવાના છે મરાઠી ફિલ્મોની જેમ. ચલો એક પણ વ્યક્તિ ના આવે ને તમે શો ન કરો તો that is fine, film શરૂ થવાના અડધા કલાક પહેલાં, અને એની જગ્યાએ તમે કોઈ બીજો શો ગોઠવી દો, વોટ એવર જે કંઈ એમને યોગ્ય લાગે. પણ પહેલાં ચાર શોની ફરજ તો પાડીએ આપણે, ગુજરાત સરકારને એ તો સમજાવીએ. પછી ગુજરાતી એટલે અથવા ગુજરાતમાં રહેલી એફએમ ચેનલોમાંથી કેટલી ચેનલો ગુજરાતી ગીતો વગાડે છે? જૂના આકાશવાણી પર કે વિવિધ ભારતી પર એક ખાસ શો આવતો, હવે એફએમનું ચલણ વધ્યું છે અને કેટલા સરસ સરસ ગીતો આપણા આવ્યા છે છેલ્લા પાંચ સાત વર્ષમાં. હમણાં જ ગુજરાતી મેટ્રીમનીના કેટલા સુંદર ગીતો છે, કે ઉડન છૂના ગીતો કેટલા સરસ છે, લવની ભવાઈ, ઓમ મંગલમ સિંગલમ, આ તો મેં ચાર ફિલ્મોના વાત કીધા, બાકી તો કેટલી બધી ફિલ્મોના સરસ સરસ ગીતો આવ્યા છે. તો ગુજરાતી એફએમ ચેનલો કેમ નથી એ રેગ્યુલર, અથવા તો એક દિવસમાં અડધો કલાક સાંજે સાતથી સાડા સાત એક સ્લોટમાં સળંગ ચાર કે છ ગુજરાતી ફિલ્મોના ગીતો કેમ ના આપી શકે? આના વિશે આપણે ચિંતા કરી કોઈ દિવસ? કરવી જોઈએ. આપણી પાસે ગણીને મલ્હાર, યશ એવા કલાકારો છે જેમનું નામ જોઈને લોકો ફિલ્મ જોવા આવે છે. હજી આપણે એવા બીજા ચાર પાંચ છ એક્ટરો ઊભા કરવાના છે જેમનું નામ વાંચતા જ લોકો કહે કે ઓકે, આ લોકોની ફિલ્મ છે તો આપણે ફિલ્મ જોવા જઈ જવી જોઈએ. એવી કોઈક શોધ આપણે કરી શકીએ. કદાચ એવું લાગશે જે લોકો ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે સીધા જોડાયેલા છે કે આ ભાઈ કંઈક થોડુંક વધારે પડતું જ બોલી રહ્યો છે, પણ હું એક ભાવક, એક દર્શકની રીતના અથવા તો ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ કેમ આગળ આવે, મરાઠી બંગાળી ફિલ્મો સાથે આમ માથે માથું સરખું કરીને ઊભું રહે એ એ સ્થિતિમાં જોવા માંગુ છું. એટલે મારી આ હૈયાવરાળ હું ઠાલવી રહ્યો છું અને પહેલાં ઠાલવી ચૂક્યો છું. ફક્ત સબસિડી મળે એટલે જ ફિલ્મો બનાવી, આ એક બંધ કરવાની જરૂર છે. સબસિડી તો મળતા મળશે, પણ લોકરંજન થાય, મનોરંજન થાય, લોકોને કંઈક મજા આવે એવી ફિલ્મો વધુ ને વધુ, અથવા તો કંઈક શીખવા મળે એવી ફિલ્મો વધુ ને વધુ થાય, એવા પ્રયાસો આપણે ક્યારે શરૂ કરીશું?
એક બીજું છે, અમુક ઘણી ફિલ્મો ભૂતકાળમાં આવી ગઈ છે કે અમારી ફિલ્મ આ નહીં જો ને તો તમે ગુજરાતી નથી. હું એ ફિલ્મોના નામ નહીં દઉં. આવું શા માટે? પહેલાં તમે દર્શકોને અહીંયા થિયેટર સુધી લાવો તો ખરા, પછી આવી ફરજ પાડજો. જો કે એ ફરજ પાડવી જ ન જોઈએ. આવું ભૂતકાળમાં ઘણીવાર થયું છે એ ફિલ્મના મેકર્સ દ્વારા કે તમે આ નહીં જોવો, અથવા તો એમના જે કોઈ સોશિયલ મીડિયાવાળા છે, તમે આ ફિલ્મ ન જોઈ તો તમે ગુજરાતી નથી. આ વસ્તુ ખાસ બંધ કરવાની જરૂર છે. આ વર્ષે જેટલી વૈવિધ્યપૂર્ણ ગુજરાતી ફિલ્મો આવી છે ને અત્યાર સુધી, એવું વૈવિધ્ય આપણે આવનારા વર્ષોના વર્ષો સુધી જાળવી રાખવાનું છે. જો એક વર્ષ પણ હવેથી નબળું ગયું ને તો વળી પાછું જે ગુજરાતી ફિલ્મો સરસ ટ્રેક ઉપર આવી છે ને એ પાછી ઉતરી જશે. એટલે એનું પણ આપણે ધ્યાન રાખવાનું છે. ગુજરાતીઓને કોમેડી જ ગમે છે, આ સર્વ સ્વીકૃત સત્ય છે. પણ સાથે સાથે આપણે રાડો પણ જોઈ છે, આપણે જગત પણ જોઈ છે, હમણાં the great Gujarati matrimony પણ જોઈ છે અને સાસણ પણ જોઈ છે. તો આવી ફિલ્મો કેમ આપણે વધુ ને વધુ નથી કરી શકતા? ગુજરાતી ફિલ્મોને, ગુજરાતી દર્શકોને થોડીક ટ્રીટ આપો. આવી આવા વધુ ને વધુ ફિલ્મોની સહેજ હિંમત કરવાની જરૂર તો છે જ, તો એ પણ આપણે કરી બતાવીએ તો ટેસ્ટ ચેન્જ થશે અને તો લોકો ગુજરાતી ફિલ્મોને એમનેમ વધાવશે. ગુજરાતી ફિલ્મોનો જ્યાં જ્યાં ઢગલો પ્રચાર થાય છે, ખાસ કરીને કેમ્પસમાં જઈને, કોઈ દિવસ આપણે વિચાર્યું કે જો કેમ્પસમાં આટલો ઢગલા છોકરાઓ છોકરીઓ આપણા સ્ટાર્સને ભેગા વીંટળાઈ વળે છે, એ જ લોકો શુક્રવારે, શનિવારે, રવિવારે ગુજરાતી ફિલ્મો જોવા કેમ નથી જતા? આ પણ એક કારણ છે. એના ઉપર આપણે કેમ ધ્યાન નથી આપતા હજી સુધી? દક્ષિણની ફિલ્મો પ્રમાણે જ્યારે આપણું કલેક્શન એટલીસ્ટ વધુ નહીં પણ દિવસનું એક કરોડ પહેલા દિવસનું થાય, પછી આપણે બધું વિચારીએ કે આપણે આ બંધ કરાવીએ, પેલું બંધ કરાવીએ. અત્યારે તો એક કરોડ એક અઠવાડિયામાં કમાવાની આપણને તકલીફ પડી રહી છે. તો આવું આપણે કંઈક વિચારીએ અને એ કદાચ મેં ઉપર જે સ્ટેપ્સ કીધા એમાંથી એક બે ફોલો કરવાથી કદાચ થશે. અગેન, હું કોઈ ટેકનિકલ પર્સન નથી, આ મારી પોતાની હૈયાવરાળ છે. છેલ્લે સૌથી મહત્ત્વની વાત, સોશિયલ મીડિયા પર ગુજરાતી ફિલ્મોને ઉતારી પાડવાનું, રીતસર ઉતારી પાડવાનું કાર્ય ચાલી રહ્યું છે. અમે તો ફિલ્મ સારી હશે તો સારી કહીશું, ખરાબ હશે તો ખરાબ કહીશું, ફિલ્મ જોઈને પ્રીમિયરમાં કે પૈસા ખર્ચીને. સોશિયલ મીડિયામાં એવા ઘણા લોકો છે જે ફક્ત કોઈ પણ ફિલ્મ આવે એટલે એને ઉતારી પાડવાનું કામ કરે છે, એમના આપણા અદાકારો વિશે અપમાનજનક વાતો કરે છે. એમને આપણે કેવી રીતના સમજાવી શકીશું? હું કોઈના પર પ્રતિબંધ મૂકવાની કે સામસામું ઝેર ફેલાવવાની વાત કરતો જ નથી. એમની જે આ માનસિકતા છે એ આપણે કેવી રીતના ચેન્જ કરીશું? કારણ કે રિવ્યૂ જોવાવાળા કરતાં આ લોકો જે નેગેટિવિટી જ ફક્ત ફેલાવે છે એ લોકો વધુ અસર કરે છે. ફિલ્મ જોઈ જ નથી, અજબ ગજબનું શું થયું, પેલું આવ્યું હતું, હે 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 હે, આવી વાતો કરે છે. મેટ્રીમનીમાં કોના લગ્ન થયા, હી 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 હી, આવી વાતો કરે છે. શું કલેક્શન આવ્યું, આપણી ફિલ્મો તો આવી જ હોય. આ છાપ દૂર કરવાની જરૂર છે. ઘણા બધા કાર્યો છે બાકી, પછી આપણે બધા જ ભેગા મળીને વિચારીશું. અને હું ઓપન છું મારા રિવ્યૂ બંધ કરવા માટે. ક્યારે? જ્યારે આપણે આ બધા પ્રયાસોમાંથી ગુજરાતી ફિલ્મોને એક નવી ઊંચાઈએ લઈ જવા માટે હું રેડી છું એક અઠવાડિયા પછી મારો રિવ્યૂ આપવા માટે. પણ પહેલાં આપણે દક્ષિણની ફિલ્મોના સ્તરે તો પહોંચીએ, મરાઠી ફિલ્મોના સ્તરે તો પહોંચીએ. મારી મદદ કાયમ માટે હાજર છે. તમારા વ્યૂ તમે મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો અને પ્લીઝ મને કહેજો કે તમને આ રિવ્યૂ અથવા તો આ વીડિયો કેવો લાગ્યો. ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો.